નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ભરૂચમાં પ્રેમિકાનું બીજે સગપણ કરાવનાર યુવતીની માસીને ઝેર પીવડાવી મોતને ઘાટ ઉતારવાનો પ્રેમીએ પ્રયાસ કર્યો હતો. ભરૂચના એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં રહેતા 40 વર્ષીય સોનલ સોલંકીના બેનની દીકરી પાછળ ફરહાન નામનો એક યુવાન પડ્યો હતો, જેથી તેઓએ બહેનની દીકરીની બીજે સગાઈ કરાવી હતી. જેનાથી નારાજ થઈને ફરહાને બીટીએમ મિલ પાસેથી જ્યારે સોનલબેન એકલા જઈ રહ્યા હતા ત્યારે એક મિત્ર સાથે તે ધસી આવ્યો હતો. ફરહાને તેના મિત્રની મદદથી સોનલબેનને બળજબરીથી ઝેરી દવા પીવડાવી જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. સોનલબેનને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. એ ડિવિઝન પોલીસે બનાવ સંદર્ભે આરોપી ફરહાનને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
શિફ્ટ કર દો અહીં ઘાટા જ ઓય.
મારી બેનની છોકરી હાથેનું અફેર હતું, તો અમે લોકો કંટાળી ગયા, બહુ કેસ કર્યા.